નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સુરતની મહિલાઓને રક્ષાબંધનની ભેટ, બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની મહિલાઓને રક્ષાબંધનના તહેવાર અંતર્ગત મોટી ભેટ આપવામાં આવી છે. રક્ષાબંધનના દિવસે એટલે કે સોમવારે બીઆરટીએસ બસો તેમજ સિટી બસોમાં તમામ બહેનો તેમજ તેમના 15 વર્ષ સુધીના બાળકો ફ્રીમાં મુસાફરી કરી શકશે. રક્ષાબંધનના તહેવાર માટે પાલિકા દ્વારા આ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે, જેનાથી શહેરની મહિલાઓને મોટો ફાયદો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે. ડાંગરની ખેતી કરતા ખેડૂતો માટે Gujarat સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં ડાંગરના પાકમાં થતા રોગ અને જીવાતને અટકાવવા ફેર રોપણીના 30 દિવસ બાદ હેક્ટરે 30 ફેરોમોન લ્યુર સાથેના ટ્રેપ એકબીજાથી સરખા અંતરે મૂકવા અને લ્યુર દર 3 અઠવાડિયે બદલવા આ માર્ગદર્શિકામાં અનુરોધ કરવામાં આવ્યો છે. રાત્રિના સમયે પ્રકાશ પિંજર ગોઠવવું, જેથી ગાભમારાની ઈયળ તેમજ લશ્કરી ઈયળના પુખ્ત ફૂદા આકર્ષીને તેની વસ્તીમાં ઘટાડો કરી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બનાસ ડેરીની પશુપાલકોને સૌથી મોટી ભેટ, 1973.79 કરોડનો ઐતિહાસિક ભાવ વધારો અપાયો. બનાસ ડેરી દ્વારા 18.52% ભાવ વધારો જાહેર. મંડળીઓને ડિબેન્ચર તરીકે 100 કરોડ ચૂકવાશે. સણાદરમાં 56મી સાધારણ સભામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. પશુપાલકોને 22% લેખે ભાવ વધારો મળ્યો છે. કિલો ફેટનો નવો ભાવ 989 જાહેર કરવામાં આવ્યો છે, જે ગયા વર્ષે રૂપિયા 948 હતો. ગત વર્ષે પશુપાલકોને રૂપિયા 1932 કરોડ ચૂકવાયા હતા, જોકે આ વર્ષે 1973 કરોડ ચૂકવાશે. આ સિવાય ગાંધીનગરમાં બનાસ ડેરી ટ્રેનિંગ સેન્ટરની સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જિગ્નેશ મેવાણી દ્વારા વધુ એક ચેલેન્જ આપવામાં આવી છે. ન્યાય યાત્રા હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં છે, ત્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પાસે દલિત સમાજે જમીન મુદ્દે રજૂઆત કરી હતી, જેને લઈને જિગ્નેશ મેવાણીએ સુરેન્દ્રનગર કલેક્ટરને રજૂઆત કરી છે. સાથે જ ચેલેન્જ આપતા કહ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં 30,000 વીઘા જમીનમાં માથાભારે શખ્સોએ દબાણ કર્યું છે, જે અમે 24-25 ઓગસ્ટે આ જમીનનો કબજો લઈશું. જેને વચ્ચે ડહાપણ કરવું હોય તે પ્રયોગ કરી લે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ બાકી છે, જેને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે 22 ઓગસ્ટ સુધી ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે પડી શકે છે. જોકે અમદાવાદ અને ગાંધીનગરમાં આજથી 22 દરમિયાન હળવો વરસાદ થવાની સંભાવના છે. તો બીજી બાજુ બનાસકાંઠાના દાંતા, અંબાજી તથા અરવલ્લીના શામળાજી વિસ્તારમાં ભારે વરસાદ પણ વરસી શકે. જોકે મહેસાણા, પાટણમાં 1 ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લાઉડસ્પીકર વગાડવા તેમજ સરઘસ કાઢવા મંજૂરી લેવી પડશે. રક્ષાબંધન અને જન્માષ્ટમી બાદ ગણેશોત્સવને લઈને પણ દેશભરમાં લોકો ઉત્સાહિત છે. એવામાં અમદાવાદ સાર્વજનિક ગણેશોત્સવને લઈને પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આયોજકોએ લાઉડસ્પીકર વગાડવા તથા વિસર્જનના દિવસે સરઘસ કાઢવા માટે મંજૂરી લેવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ સપ્તાહે સોના ચાંદીના ભાવ ઉંચકાયા છે. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 10 ઓગસ્ટે 24 કેરેટ સોનું 69,663 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે 17 ઓગસ્ટના રોજ 70,604 પ્રતિ 10 ગ્રામે પહોંચ્યું છે. જોકે એક અઠવાડિયામાં સોનાના ભાવમાં 941 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો વધારો જોવા મળ્યો છે. જ્યારે ગયા શનિવારે ચાંદી રૂપિયા 80,263 પ્રતિ કિલો હતી, જે હવે ભાવ રૂપિયા 81,510 પ્રતિ કિલો થઈ ગઈ છે. જોકે આ સપ્તાહે ચાંદી 1247 રૂપિયા પ્રતિ કિલો મોંઘી થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણામાં 24 કલાકમાં 4 ધારાસભ્યોના રાજીનામા. હરિયાણામાં ચૂંટણીની જાહેરાત થતાં જ જનનાયક જનતા પાર્ટીના ધારાસભ્યોના રાજીનામાનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. છેલ્લા 24 કલાકમાં 4 ધારાસભ્યોએ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, જેમાં ઈશ્વરસિંહ, દેવેન્દ્ર બબલી, અનુપ ધનક અને રામકરણ કલાના નામ સામેલ છે. જે હરિયાણાની તમામ 90 સીટો પર 1 ઓક્ટોબરે મતદાન થશે. 4 ઓક્ટોબરે મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. 20 ઓગસ્ટ 2024થી ગુજરાતભરમાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ યોજાશે. તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ 18 વર્ષ પૂર્ણ કરનાર મતદારોનો સમાવેશ કરવામાં આવશે. મતદાર યાદીમાં નામ નોંધાવવા, નામ કમી કરવા કે સુધારો કરવા માટેની અરજીઓ અને હક દાવાના નિકાલ બાદ તારીખ 6 જાન્યુઆરી 2025ના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ હર ઘર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે.
આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના લગભગ 50 લાખ બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક 1500 કરોડ રૂપિયા ખર્ચ કરશે. જોકે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, ત્યારે ગુજરાતના નાગરિકો પણ ઈચ્છી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા પણ ગુજરાતના નાગરિકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસસી એસટી અનામતમાં ક્રિમિલિયર લાગુ નહીં થાય. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુદ્દે એનડીએ સરકારની ચોખવટ. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અનામત મામલે modi સરકારે ક્રિમિલિયર પર સ્પષ્ટતા કરી છે. કોર્ટના ચુકાદા બાદ શુક્રવારે કેન્દ્ર સરકારની કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ સરકારે સ્પષ્ટતા કરી છે કે જે હાલમાં અનામત છે એ જ રીતે લાગુ રહેશે. એસસી એસટીમાં અનામતમાં ક્રિમિલિયર લાગુ કરવામાં આવશે નહીં. નોંધનીય છે કે ગત અઠવાડિયામાં દેશની સુપ્રીમ કોર્ટે અનામત પર ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે અનામતમાં પેટા કેટેગરી બનાવવા માટે રાજ્યોને છૂટ આપી હતી. સાથે સાથે એસસી એસટીના અનામતમાં ક્રિમિલિયર રાખવાની ભલામણ પણ કરી હતી. જોકે હવે તેને લઈને modi સરકારે સ્પષ્ટતા કરી છે. એવામાં કેન્દ્રીય કેબિનેટ બેઠક બાદ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે સુપ્રીમ કોર્ટે અનામતને લઈને સલાહ આપી છે, જેમાં એસસી એસટી વર્ગ માટે ભલામણો કરવામાં આવી છે. આ મુદ્દે કેબિનેટમાં ચર્ચા પણ કરવામાં આવી છે. એનડીએ સરકાર બાબા સાહેબ આંબેડકરે બનાવેલ બંધારણ પ્રત્યે કટિબદ્ધ છે. જોકે મંત્રી અશ્વિની વૈષ્ણવે વધુમાં જણાવ્યું હતું કે બંધારણમાં ક્રિમિલિયરની કોઈ જોગવાઈ નથી. બાબા સાહેબ આંબેડકરે આપેલ બંધારણ અનુસાર જ એસસી એસટીમાં અનામત લાગુ રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.